અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે ગેટ પર પડતા ચાર વર્ષ થી માસુમ બાળકી નું મોત થયું પોલીસે આરોપી પર્વ પર એક દુઃખદ ઘટના બની સુડા સહકાર રેસિડેન્સીમાં કાર ચાલકે બે ટન લેતા કાર ગેટ સાથે અથડાઈ જે નજીકમાં રમી રહેલી ચાર વર્ષની બાળકી પર પડ્યો સીસીટીવીમાં બે સેકન્ડમાં બનેલી આ ઘટનામાં ચાલકે બ્રેક ન મારતા બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું વોચમેની દીકરી હતી આ માસૂમ જેની માતાનું રૈયા ફાટ રુદન થયું પોલીસે કાર ચાલકની ધરપકડ કરી તપાસ હાથ ધરી આ ઘટનાએ વિસ્તારમાં શોકની લાગણી ફેલાવી છે ગતરોજ બનેલા આ અકસ્માતે ચાલકોની બેદરકારી પર સવાલ ઉભા કર્યા છે પરિવાર પર આ ફાટ્યું અને સ્થાનિકોમાં આક્રોશ વ્યાપ્યો છે ગઈકાલે વોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ આઈ ટ્વેન્ટી ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી એટલે બે વાર આવી રીતના એને હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું એ અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે આ ગુનામાં પોલીસે બી એનએસની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો છ ઉપરાંત એમબીએફની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના જે શરૂ કર્યા છે આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે એનું મેડિકલ પણ અમે કરાવેલ છે જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખીયા છે અને એ સત્યાવીસ વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્કવાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું એ વ્યક્તિ પાસે લાયસન્સ છે ફોર વ્હીલ નું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એના મિત્રની હતી એને પોતાની ઘરમાં એક ગાડી હતી એને કોઈ કારણસર એના મિત્રને આપી હતી અને એના મિત્રની ગાડી પોતે રાખી હતી